એક ભારત માતા ના ટુકડા રક્ત સ્રાવ થઈ રહ્યો છે ગાય માતા કરતલ સ્થાને જઈ રહી છે નદી માતા સુકાઈ રહી છે અને માતા વૃદ્ધાશ્રમ તરફ જઈ રહી છે વૃદ્ધાશ્રમ એક મિનિટ માં બંધ થઈ જાય પણ ક્યારે આ વૃદ્ધાશ્રમ ખોયલા નહીં તો આપણી કાયરતાની નિશાની છે બાપ દરેક સમાજની અંદર એક નવો કાયદો આવી જાય ને વડીલો કે જે અંદર આગળની પેઢી કે ગમે ત્યારે જેના મા બાપ વૃદ્ધાશ્રમ ગયા હોય જે ઘરની અંદર વૃદ્ધ મા બાપ દુઃખી હોય જે ઘર ની અંદર વૃદ્ધાશ્રમ જોયું હોય ને એના ઘર ની દીકરી લેવી નહીં ને એને દેવી નહીં કારણ કે એની દીકરી તમે લેહો ને તમારો ક્યારેક વૃદ્ધાશ્રમ માં જવાનો વારો આવશે યાદ રાખજો કારણ કે ચામડા ગમે એટલા ધોરા હોય પણ સ્વભાવ ન જાય કોઈથી જાતિ સ્વભાવ કઈ બતાવીને દઈએ બાપ માતાઓ તમારા મા બાપ ને વૃદ્ધાશ્રમ માં મૂકવા જાય તમે આ પાડો ખરા જોર થી બોલો તમારા મા બાપ ને વૃદ્ધાશ્રમ મૂકવા જાય તો આ પાડો તમારા મા બાપ ને વૃદ્ધાશ્રમ માં મૂકવા જાય તો આ પાડો તમારા સાસુ સસરા ને વૃદ્ધાશ્રમ મૂકવા જાય તો આયા તો સમજનો પરિવાર બેઠો એટલે ના પાડે બાકી બીજા અમે પ્રોગ્રામ કરવા જાય ન્યાય ભાઈ કે આ મૂકી આવી કારણ કે હા આમાં ભળવી દે બાપ તમને જો તમારા મા બાપ ની અંદર દ્વારકાવાળો નહીં દેખાય ને તમને જો તમારા માં બાપ ની અંદર ઘનશ્યામ દેખાય ને તો મંદિરે કારણ કે જેટલો તમને ભરોસો પથ્થર ની મૂર્તિ ઉપર છે એટલો ભરોસો જો તમારા મા બાપ ઉપર રાખી લો ને તો લેખ ના મેખ મારી દે બાપ કારણ કે ઓલી મૂર્તિ બોલતી નથી ને એટલે હું ઘરે થી ગમે તે કામ કરવા નીકળું વડીલો સવારે નીકળું ને એટલે મારા મા બાપ ને હું પગે લાગીને નીકળું છું હાલના સમય ની અંદર માતાઓ મંદિરે પૈકે કે ન લાગુ મારા મા બાપ ને લાગી લઉં કારણ કે આજે હું જે બોલું છું ને તમે સાંભળો છો ને આજે મારી જે સફળતા છે ને એ હું ગર્વથી કહું છું મારા મા બાપ આશીર્વાદ છે બાપ એના આશીર્વાદ ફરી હો બાકી જો તમે તમારા મા બાપ ને કરશો ને તમે તમારા માં બાપ ને લડાવશો ને તો તમારું ગમે એટલું દાન પુણ કરેલું ગમે એટલી જાત્રાઓ કરેલી માળા કરશો ને બધું ફેલ થઈ જશે બાપ એ આંસુઓમાં જોવાઈ જશે મા બાપ તો મત સતાના ના ઉસકા દિલ રો દેખા બાપ ભગવાન તમે જો તમારા મા બાપ ને રડાવશો ને મારા દ્વારકાધીશ ના કાને શબ્દો અથડાવે ને એનો અવાજ તો મારા ઘન સમારત ના કાને વયો ગયો ને તમને આ દુનિયામાંથી માંથી ઉઠાવી લે હે બાપ અને જેને જેને મા બાપ ની સેવા કરી લીધી ને એને મારો પુનિત મા રાજ શું કે Omimaya. આ ડોબડિયા પરિવાર ને જેટલું બાલુ દાદા ગયા નું દુઃખ નહીં થતું થતું હશે પણ ઓછું થતું હશે તો અંદરો અંદર એટલું દુઃખ થતું હોય ને કારણ કે દીકરી ને છે ને તો કાળજા નો હોય બાપ ઉર્ષાબેન ને એમ હોય કે મને મારા પિતાજી ક્યારે મળશે કારણ કે આ દુનિયાની અંદર એને કઈ પણ તકલીફ પડે ને એટલે તરત જ બાપ ને ફરિયાદ કર્યો આજે આ તકલીફ છે પપ્પા અને બાલુદાદા ની બંને દીકરીઓ કાળજા ના કટકા હોય કઈ પણ તકલીફ પડે ને કાળી તે ઉઘાડા પગે ધોઈ્યા જાય કે મારી દીકરીને ને કઈ તકલીફ ન પડવી જોઈએ બાપ મારા કાળજા કેરા કટકા ને કઈ તકલીફ ન પડવી જોઈએ દીકરીઓ કહી દે પણ બાપ વિશે કઈ બોલે ને એટલે દીકરી રણચંડી નું રૂપ લઈ લ્યો કે તમે મને ગમે એમ કહો પણ મારા બાપ વિશે કઈ નહીં કહેતા બાપ આ દીકરીનું પાત્ર છે સાતા માથામાં આવે ને આખું ઘર નો સંભાળે પણ બાલુ દાદા તરત જ ફોન કે બેટા ક્યારે આવો છો હવે તમે આજે એક વયા ગયા બાપ અને દીકરી ઘરે આવે ને ત્યારે આમ દિવાળી જવા માહોલ થઈ ગયો બાપ તો હબાતો હોય દીકરી ને પૂછે કે બેટા તને કઈ તકલીફ નથી ને દીકરા બેટા કઈ તકલીફ હોય તો કેજો વારી વારી બાપ પૂછતો અરે દીકરી જતી હોય ને ત્યારે આ બાપ ઊંચું આ દુનિયા અંદર બાપ ભેજ રડે આ દુનિયાની અંદર બાપ ભેજ વાર રડે દીકરો તર છોડી દે ને કે પપ્પા તમે પોહાતો નથી ત્યારે બાપ દુનિયા થી જતો હોય અને બીજી વાર દીકરી સાસરે જતી હોય ને વિદાય નો સમય થતો હોય ને અરે

અને ઈ વેદના કોને ખબર પડે જેને દીકરી હોય ને એને ખબર પડે બધા ન પડે ભાલુ દાદા એ દીકરી ઉષાબેન અને વર્ષાબેન ને કીધું બેટા

બીજા ઘરે જઈને દીપાવજે બાપ અરે બાપ અરેપડે પડે ને એટલે એક ફોન કરજો એટલે તમને ખબર પડે કે પેલા કોણ આવે દીકરો બાજુમાં રહેતો હોય ને કોઈ મોડો આવે અને દીકરી તરત જ દોડીને આવે ફોન ને કે પપ્પા દીકરા મને આજે મજા નથી બેટા એટલે દીકરીને હક નો થાય તરત જ એના પપ્પા પાસે આવીને માથું પપ્પા તમને શું થાય છે પપ્પા અને બાપ દીકરીનું મોઢું જોવે ને એટલે પચાસ ટકા તો હાજે એમને થઈ જવું આ દીકરી દીકરી કોઈ દી કોઈની થઈ નથી અને પણ નહીં કારણ કે નાની હોય ને ત્યારે કે તારે બારકી ઘરે જવાનું છે કઈ કામ શીખ તારે અહીંયા કાયમ નથી રહેવાનું કઈ કામ શીખ ત્યાં હારો તારો બાપ નહીં થાય

વીસ વર્ષ ની થાય એટલે તરત જ એને વિદાય આપી દેવામાં આવે બાપ અને ઘરે ને બિચારી હોય અરે પોતે નવ નવ મહિના સુધી દુઃખ વેઠીને દીકરા ને જન્મ આપે ને તો પોતાનું નામ ન લગાવે એના બાપ નું નામ લગાવી દો આ ત્યાગની મૂર્તિ છે કરે જેમ બાપ ઘરે આવે ને તો એમ કે મને આમ કે કોઈ ની નોકરી સહન કરી લે અને હાહુ માતાઓ મેણા નો મારે હાહુ નો ખેવાયું ઠીકરીને કાઈ પણ તકલીફ પડે ને એટલે બિચારી એક રૂમમાં જઈને રોઈ લઈએ કારણ કે ન્યાય એકલી જ હોય બાકી બધા જ પારકા હોય હો બાપને ફરિયાદ ન કરે બાલુ દાદા ક્યાં નઈ જેટલું તમને દુઃખ થાય છે મને આવા માવતર ક્યારે મળશે પણ બાલુ દાદા એમ કે છે કે દીકરી તને જ્યાં તકલીફ પડે ને બેટા

એની દીકરી ના દિલમાં કાયમ માટે જીવિત રહે છે હું ત્યારે નિસ્વાર્થ ભાવનો પ્રેમ હોય તો બાપ ને દીકરી અને બીજું મા ને દીકરો બાકી બધે સ્વાર્થ ની સુગંધ આવે છે બાપ ત્યારે મારો પુણિત માણસ શું કે